હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને અત્યારે આપણે વાગી ગયા છે દોઢ અને અમાર રિયાંશભાઈ રમે છે આપ ને આપણે આવી ગયા છે ગેરેજ ઘરે જમવા. તો અમારા રિયાંશભાઈ રોટલી હારે રમે અને ચાકરીઓ ફેરા ફેરા કરે ને દૂધીનું શાક અને ખીચડી. તો ચાલો આપણે જમી લઈએ. અને અમારા રિયાંશભાઈની રોટલી ઉડાડવાનું ચાલુ થઈ ગયું છે, પેલા જમી લઈએ પછી. હેલો ફેમિલી, તો અત્યારે આપણે જમી બમીને થઈ ગયા છે અને જો કે અમારા રિયાંશભાઈને ઉડાઈ દીધા છે. એમ તો જાગે છે પણ આમ કોડિયામાં. તો આપણે રિયાંશભાઈને હિંચકો નાખી અને અત્યારે વાગી ગયા છે બે ને આપણે આજે જવાનું છે ગ્રામ પંચાયત. તો અમારા રિયાંશભાઈને જન્મ તારીખનો દાખલામાં નામ સુધારવાનું છે, તો આપણે રિયાંશના મમ્મી થોડાક નવરા થઈ જાય વાસણ વાસણ ધોઈને તો આપણે પછી નીકળશું. તો ત્યાં લગી તો રિયાંશભાઈને રાખી ને રિયાંશભાઈને હિંચકો નાખી દઈ. તો અમારા રિયાંશભાઈ અત્યારે સૂઈ ગયા છે અને હિંચકો ઘણી વાર ચાલુ રાખવો પડ્યો તો અહીંયા અમારા રિયાંશભાઈ સૂતા છે. ને અત્યારે વાગી ગયા છે અઢી અને આપણે ગેરેજ જવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને પંચાયત પહેલાં જતા આવી પછી આપણે ગેરેજે નીકળશું. તો આપણે રિયાંશના મમ્મીએ કપડાના વાસણ ધોવાના હતા તો એ ધોઈ નાખે એટલે આપણે નીકળીએ. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ. ગાડી રિપેરિંગ કરવા ગયા હતા અને ઘરે પહોંચી ગયા છીએ. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને આવીને તરત જોયું તો બધા સૂઈ ગયા છે. તો આપણે મૂકી દીધું અત્યારે ગરમ પાણી ને પહેલાં તો નાહી લઈ પછી સૂઈ જઈશું. અને આપણે આવ્યા હતા ગેરેજેથી તો આઠ સાડા આઠ જેવું થઈ ગયું હતું. તો જમી વમીને પછી પાછા આપણે કામ હતું તો નીકળી ગયા હતા, તો એ કામ પતાવી દીધું છે અને હવે ઘરે આવી ગયા છે અને ગરમ પાણી મૂકી દીધું. તો ગરમ પાણીની થઈ જાય એટલે આપણે નાહી લઈએ.
તો આપણે લઈએ રિયાંશભાઈ હતું તો આપણે લઈએ રિયાંશને મમ્મી હાટે નાસ્તો. તો અત્યારે તો એ નીંદરમાં છે અને થોડીક ટાઈમ પહેલાં ફોન આવ્યો હતો કે મારે નાસ્તો કરવો છે, તો ડારિયાને એવું લઈએ ચવાણું. તો આપણે જોઈએ હવે કે ગરમ પાણી કેવું થયું છે, તો નહીં આવી. ને ગરમ પાણી ચાલુ છે. તો હજી ગરમ પાણી થયું નથી. અને આપણે બાઇક લઈને ગયા હતા અને બધું પાના બાના હજી અહીંયા ટીંગાય છે. અને આજ તો પવન જાજો છે, તો હવે ઠંડી પડશે જાજી એવું લાગે છે. તો આપણે ઘડીક વાર બેસી, જ્યાં લગી ગરમ પાણી નહીં થાય ત્યાં લગી. તો આપણે ઘડીક વાર રાહ જોઈએ કે ક્યારે ગરમ પાણી થાય તો આપણે પછી નાહી આવીએ. અને નાવાની ઈચ્છા તો હવે થઈ નહીં, તો ગરમ પાણી હતું તો હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે આપણે સૂઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધાને ગુડ નાઇટ. ચાલો ભાઈ, બાય.